તો આજે હું વ્લોગ બનાવું છું. ભાઈ આજે ગોફણની ટ્રાય કરે છે.
આ રીતના ગોફણ હાંકવાની હોય. પાપક પરી સ્કૂટી હાકે એમાં એલું થાય. અત્યારે પાપક પરી ગોફણ હાકે.
હેલો મિત્રો, કેમ છો બધાય?
જય માતાજી.
જય માતાજી, જય દાસારામ, જય દ્વારકાજી, સરળ મહાદેવ. કેમ છો મિત્રો? તો આજે હું વ્લોગ બનાવું છું. ભાઈ આજે ગોફણની ટ્રાય કરે છે. તો આજે જો તમને હું બતાવું છું કે ભાઈ કેવી રીતના ગોફણીઓ ચલાવે છે. શુદ્ધ ગુજરાતીમાં હોય, તમને ખબર ના હોય તો કહી દઉં કે ગોફણ આવે તો તમને જેને લોકોને ખબર હોય કે ગોફણ શું હોય તો કોમેન્ટમાં અમને જણાવો કે તમે જોઈ છે, ક્યારે ઇસ્તેમાલ કર્યો છે.
ગોફણને શું?
તો આજે તમને બતાવીશ કે આજે ભાઈ કેવી રીતના ગોફણ ચલાવે છે.
તો મિત્રો આને કહેવાય છે ગોફણ, બરાબર? તમે કદાચ ના જોયું હોય, કેમ કે હવે આ ગોફણ છે ને મિત્રો લુપ્ત થઈ રહી છે. કેમ કે અત્યારે કોઈ બાજરો વાવતું નથી. એટલે આપણે ગુજરાતમાં તો જે બાજુ વવાય છે એ બાજુ ખબર નથી. આપણે જુનાગઢ જિલ્લામાં એમાં આપણે કેશોદને માળિયાહાટીના એમાં બહુ ઓછો વવાય છે. આમ ગીર બાજુ વાવે કોક જણા, પણ હોય એકાદા બે વાવે, બરાબર? એટલે એ લોકો આનો ઉપયોગ કરે. અને પાછું બીજી એ પણ વાત છે કે પહેલાંના સમયમાં બહુ ચકલા લાગતા બાજરો વાવતા ને ત્યારે, અને અત્યારે ચકલા નથી લાગતા. એનું કારણ શું છે મિત્રો ખબર છે? આ મોબાઈલ. કેમ કે મોબાઈલનું ટાવર જ્યાંથી લગાડવા માંડે છે ને તે રેડિયેશનના કારણે ચકલા છે ને લુપ્ત થવા માંડ્યા છે. એના લીધે અત્યારે ચકલા ઓછા લાગે છે, બાકી પહેલાં બહુ ચકલા લાગતા. તો આ છે આપણી ગોફણ, આવી હોય છે દેખાવમાં, બરાબર? ફોટો આવી હોય છે. અને એમાં મિત્રો અહીંયા છે ને આમાં એવડો કાંકરો લેવાનો, કાંકરો લઈ આમાં રાખી, પછી અહીંયા આમ કરી અહીંયા આ રીતના આમ પકડવાની. આ પકડવાનો મેળ ન આવે ને તોય ગોફણ હેઠી આપણી હકાવતા ના આવડે. તો સીધો આમ કાંકરો મેલી અને સીધો આમ કરી આમ નાખ દેવાનો, જાય સીધે સીધો. અને બોલતો ખરા તમને વ્યવસ્થિત ગોળ કાંકરો હોય ને મિત્રો તો બહુ છેટે સુધી જાય છે, અને ખરબચડો કાંકરો હોય ને અથવા તો ચપટો એ બહુ છેટો ન જાય, કેમ કે એ હવા એને રોકતી જાય છે. ગોળ કાંકરો હોય ને તો વ્યવસ્થિત જાય છે. અને આપણે ઘા કરીએ તો ઓલા થાંભલા સુધી જ પોતે, પરંતુ ગોફણેથી એ કેટલે પોતે જવું
ગયો.
સેટ ઓલો ઢગલો છે ને મિત્રો, ઓલો સોયાબીનનો ઢગલો ઝુમકે એ ઢગલા સુધી પોતી ગયો. ના ઊંચો એટલો જાય છે. ઊંચો એકવાર કરીને બતાડું જો કેટલો ઊંચો જાય છે, હજી પડ્યો નથી,
ન દેખાય હવે પેરો.
હવે સેટ પડ્યો, એટલી વાર લાગે પડતા. અને આ રીતના ગોફણ હાંકવાની હોય.
અવાજ બોલે.
શેઠ ઓલા હેઠા સુધી પહોંચી ગયો.
બે ખાતર ટપી ગયા ને ભાઈ.
એ હેઠા સુધી પહોંચી ગયો. હું બે ખેતર ઓલો હેઠા સુધી ટપી ગયો બે.
આ જો ગયા, જો ઓલા કૂતરા વયા ગયા, જો ઓલા જા બધા વયા ગયા કૂતરા.
હા, ત્યાં સુધી પહોંચી ગયો. અને આમાં હે ને એવો અવાજ આવે સન્નેરાનો. इसको बोलते हैं मैगजीन, इसको बोलते हैं बंदूक। ये निशाना लगाया और तान दिया जिससे तानना हो।
એવા ન ઉતારાય, એવા ન ઉતારાય, કંઈક સારા ધાર્મિક ઉતારાય.
હવે તમે જો કે આપણા કડવીબેન અત્યારે ટ્રિગર દબાવે છે, ગોફાણ ચલાવે છે. કઈ રીતના ચલાવે એ તમે જો એકવાર. સેટું વહી જાય, કેમ કે ક્યાં આપણે શું કહેવાય બંદૂકની ગોળી ફૂટે એ ખબર ન હોય.
આમ ફરી આમ જો ગયો.
જો અહીં ગયો, અહીં સુધી ગયો બે રાઈવા.
હજી
અલે આ કકરો, અલે આ લે, આ મસ્ત છે. પકડતા ન આવડે ને મિત્રો તોય આમાં ન હેરખો થાય છે ને. આપણે હેરખે આમ સાઈડમાં હોઈ જાય, કેમ કે ઓલું પાપક પરી સ્કૂટી હાકે એમાં એલું થાય. અત્યારે પાપક પરી ગોફણ હાકે. જો હવે હમણાં કેમણો બેન મારી તું પેલા અમને કઈ નિશા કે નહીં, પેલા તું કહી દે આમ કી સાઈડ મારી, આમ કેતો ખરા.
પેલા મારી લે પછી નક્કી કરી આપ. પેલા મારી લે પછી નક્કી કરે કે આમ ગયો, આ ખબર નહીં ક્યાં જઈ.
આમ સીધી મારવાની ટ્રાય કરે છે, કેમણું જાય આગળ જોજો.
બોલ્યો.
આમ ગયો, આમ આમ મારવો હતો ને આમ ગયો.
હજી એક ટ્રાય કરી. આમાં છે ને મિત્રો બે ભાગા નાખીએ એટલે
એક આપણે ટકામાં આવે ને એક સીધો આમ બહાર જાય.
1 2 3 ગયો.
જો જાય, જો પૈડા.
મોટો પાન.
તો મિત્રો હવે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો અને કમેન્ટ કરો.